હેલો ગાય, જય માતાજી બધાને. કેમ છો તમે બધા? મજામાં જ હશો મિત્રો. આ 2-3 દિવસથી આપણે vlog નથી બનાવ્યો, કેમ કે તબિયત સારી નહોતી અને થોડાક કામમાં હતા આપણે મિત્રો. બસ આજે છે રવિવાર, માં મેલડીનો રવિવાર છે મિત્રો, 1/2/2026. અને આપણે જવાનું છે સતુ ભુવાના મેલડીમાં પાસે કોરડા ધામ. જો મિત્રો, અમારા વાઈફ તૈયાર થઈ રહ્યા છે, જોઈ લો મિત્રો. જો મિત્રો.
જય માતાજી મિત્રો બધાને. આજે તો અમારે જવાનું છે કોરડામાં મેલડીના દર્શન કરવા. અમારે સવારથી ઈચ્છા હતી પણ અમે જઈ શક્યા નથી કોઈ કારણોસર. પણ માનો હુકમ થાય તો આપણને હુતા જગાડે એવું કહેવાય છે કે હુતા જગાડે, પણ આજે અમે નક્કી કર્યું છે તાત્કાલિક, એટલે અમે જઈ ગયા છીએ મા કોરડા ધામમાં મા મેલડીના દર્શન કરવા. પછી તમને એવા એકાદી vlog અમને બતાડશે, અમે મા મેલડી માના તમને દર્શન કરાવશે. જય માતાજી મિત્રો બધાને.
તો સાંભળ્યું ને મિત્ર, મારા પત્નીના મોઢે માતાજીને, જે આપણે જઈ રહ્યા છીએ કોરડા. ત્યાં આજે 1/2/2026ના ત્યાં સમૂહ લગ્ન હતા સવારે, જ્યાં આપણે લાભ નથી લઈ શક્યા મિત્રો, પરંતુ આપણે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને બસ આ મારા વિલોગમાં બન્યા રહેજો મિત્રો, હું તમને બતાડીશ છેક લગીનું કે કઈ રીતે જવાય છે. અહીંયા બોટાદથી અમે vlog ઉતારીએ છીએ અને કઈ રીતે આપણે પહોંચાય છે ત્યાં મિત્રો. બસ તો મિત્રો, આવો ને આવો તમારો સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો મિત્રો. બસ હમણાં હું તમને મારા વિલોગમાં બતાવીશ કે કઈ રીતે અમે ઘરેથી નીકળીએ છીએ અને કઈ રીતે અહીંયાથી કોરડા ધામ જઈએ છીએ મિત્રો, સતુ ભુવાના મેલડીમાં પાસે. તો મિત્રો, આ વિલોગમાં બન્યા રહેજો, હું તમને બતાડીશ. તો ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સતુ ભુવાના મેલડીમાં પાસે કોરડા ધામ. ચાલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છીએ. જોઈ લો, આ છે પાળિયાદ રોડ, જોઈ લો મિત્રો. આપણે જઈ રહ્યા છીએ માં મેલડી ધામ કોરડા, જે સતુ ભુવાના મેલડીમાં છે, ત્યાં જઈ રહ્યા છીએ મિત્રો. આપણે ઘરની બહાર તો પહોંચી ગયા છીએ, આપણે પાળિયાદ રોડ આવી ગયા છીએ. જોઈ લો મિત્રો, આ છે પાળિયાદ રોડ, જોઈ લો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે પાળિયાદ રોડ છે. આપણે ફાઇનલી નીકળી ગયા છીએ પાળિયાદ રોડેથી, હવે મેલડીમાં ધામ કોરડા જવા માટે સતુ ભુવાના મેલડીમાં તરફ. તો મિત્રો, આપણે વચમાં પહોંચી ગયા છીએ અને હવે આપણે આવશે પાળિયાદ, જે બોટાદથી 15 કિલોમીટર થાય છે મિત્રો. એ હવે આપણે પહોંચવામાં જ છીએ. તો પેલું આપણે ધામ આવે છે પાળિયાદ ધામ મિત્રો, તો જોઈ લેજો મિત્રો તમે. અને બસ આ વિલોગમાં તમે બન્યા રહેજો મિત્રો. બસ આપણે પહોંચવાની તૈયારીમાં જ છીએ પાળિયાદમાં. તો મિત્રો જોઈ લેજો, પાળિયાદ આવશે પેલું. મિત્રો બન્યા રહેજો આ વિલોગમાં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ પાળિયાદના શ્રી હનુમાન સર્કલ છે પાળિયાદમાં, જે આમ રસ્તો જાય છે મિત્રો, જોઈ લ્યો તમે, એ પાળિયાદ જાય છે મિત્રો. અને પેલું સ્ટેશન આવે છે પાળિયાદ, જે સતુ ભુવાના મેલડીમાં કોરડા જવા માટે વચમાં આવે છે પાળિયાદ ધામ મિત્રો. આપણે પાળિયાદ ધામ પહોંચી ગયા છીએ, તો બન્યા રહેજો આપણે મિત્રોમાં મિત્ર.
જે આપણે જઈ રહ્યા છીએ આપણે કોરડા ધામ સતુભુવાના મેલડીમાના મંદિરે. જોઈ લો મિત્રો, પાળિયાદનું સર્કલ છે, શ્રી હનુમાન સર્કલ, કે આપણે પહોંચી ગયા છીએ. જોઈ લો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે સર્કલથી આગળ નીકળી ગયા છીએ અને આગળ આવે છે પાળિયાદની નદી. જો જોઈ રહ્યા છો મિત્રો તમે, આ પાળિયાદની નદી છે મિત્રો, જે કોરડા ધામ જતા વચમાં આવે છે મિત્રો. જોઈ લો મિત્રો, આ છે પાળિયાદની નદી છે, જે પાળિયાદ નદીના કાંઠે વસેલું છે પાળિયાદ, તે નદી છે આ. અને જોઈ લો મિત્રો, આપણી સાથે છે જે મારા બેન બનેવી છે તે હારે થઈ ગયા છે મિત્રો ફાઇનલી. અને અમે બધા જઈ રહ્યા છીએ કોરડા ધામમાં, મેલડીના ધામમાં, શ્રી સતુભુવા મેલડીમાના ધામમાં. મિત્રો પહોંચી ગયા છીએ આપણે મેલડી ધામ કોરડામાં. જોઈ લો મિત્રો, હું તમને બતાડી રહી છું, અત્યારે પહોંચી ગયો મેળો. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કોરડા. જોઈ લો મિત્રો, મિત્રો જોઈ લો, આપણે મેન જગ્યામાં પહોંચી ગયા છીએ. જોઈ લો મિત્રો, આ જોઈ લો મિત્રો, આપણે કોરડા ધામ પહોંચી ગયા છીએ ફાઇનલી મિત્રો. જોઈ લો, પાછળ છે મિત્રો, જોઈ લો મેલડી માનું મંદિર છે. જોઈ લો તમે, અહીંયા જે સમૂહ લગ્ન છે મિત્રો, જોઈ લો તમે, જોઈ શકો છો આજ માણસોનું ભીડ. મિત્રો તમે જોઈ લો, આજે કોરડા ધામમાં સતુભુવા બેઠા છે. જોવો મિત્રો, જોઈ લો મિત્રો, આ ભીડ જોઈ શકો છો તમે. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, આ છે સતુભુવા કોરડા ધામ. જો મિત્રો, આ છે કોરડા ધામ. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, આ છે કોરડા ધામમાં ભીડ અને આજે સમૂહ લગ્ન હતા મિત્રો. જોઈ શકો છો તમે ભીડ મિત્રો, જોઈ શકો છો તમે આ જગ્યાને. જો મિત્રો, કેવી રોનક છે આજે અહીંયા. અને આજે તમે જાણતા હશો આજ પબ્લિક કેવું હોય છે અહીંયા. આપણે તો પતી ગયા પછી અહીંયા પહોંચ્યા છીએ મિત્રો. જોઈ લ્યો, આ સતુભુવા મેલડી ધામ કોરડા જે જોઈ રહ્યા છો તમે મારી સામે અત્યારે.
સ્વયંસેવકોને ખાસ નમ્ર વિનંતી, સ્વયંસેવકોને ખાસ નમ્ર વિનંતી કે જેને પોતપોતાની થઈ જશે એટલે આખી અનાઉન્સ કરવામાં આવશે, પછી પ્રસાદ લેવા જાજો.
જોઈ લો મિત્રો, મારું ફેમિલી જોવો મિત્રો, આ મારા બેન બનેવી છે અત્યારે હાજરમાં. જોઈ લો મિત્રો, એક દર્શક મિત્રોને હાય કરી દો શૈલેષ.
એટલે જગ્યા સંભાળી અને સર્વ બેસો એવી ખાસ નમ્ર વિનંતી.
જોઈ લ્યો.
અત્યારથી ભીડ ન કરી નાખો.
મજામાં. ચાલો મિત્રો,
બહેનોને કે નીચે બેસી જાઓ. જે બહેનો અહીંયા પહોંચી ગયા છે એમને કે નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
એ મોટા બેન કઈ કહે છો?
હેલો ગાઈસ, ચલો પાણી પીવા.
અને ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે આપ થોડી વાર બેસી રહેજો, અહીંથી અનાઉન્સ કરવા આવે પછી જ તમે પ્રસાદ લેવા જજો.
તો અમારા પત્ની છે, જોઈ લો મિત્રો, જોઈ શકો છો તમે. આ કોરડા ધામમાં આપણે બેઠા છીએ અત્યારે લાઈવ. જોઈ લો મિત્રો, આપણે કોરડા ધામમાં જે સમૂહ લગ્ન હતા તેનો કરિયાવર હું તમને બતાડી રહ્યો છું. જોજો મિત્રો, થોડાક જ સમયમાં આપણી સામે કરિયાવર છે, જોઈ લો, હું તમને બતાડું છું મિત્રો.
તો દેવી પાદરી એટલે તો સારું. કેટલી 4 તારીખે કીધું?
જોઈ શકો છો મિત્રો, આ કરિયાવર છે, ત્યાં 5 સમૂહ લગ્ન થયા હતા મિત્રો.
એ તો હવે આયો થઈ જાય, સમજ્યા? જો આ જો, આ એટલું બધું આણું છે, આમ જો ખરા.
જોઈ શકો છો મિત્રો, આ કરિયાવર છે આજે મિત્રો. જો મિત્રો, અહીંયા જે સમૂહ લગ્ન હતા તેના મંડપ અહીંયા છે પાંચે પાંચ, જોઈ શકો છો તમે મારા કેમેરામાં મિત્રો, જોઈ લ્યો. આ જે પાંચે પાંચ સમૂહ લગ્નના જે મંડપ હતા મિત્રો, જોઈ શકો છો તમે મારી પાછળ છે. એ આજે સમૂહ લગ્ન હતા કોરડા ધામમાં મેલડી માના સાનિધ્યમાં જે મિત્રો, જોઈ શકો છો તમે. જોઈ શકો છો મિત્રો, આ છે માળવાળા મેલડીમાં, જોઈ શકો તમે, જોઈ શકો છો મિત્રો. આ છે માળવાળા મેલડીમાંનું મેન સ્થાનક છે. જે સતુ ભુવાનું જે સ્થાનક છે તે બીજું છે મેન, અને આ છે મેન સ્થાનક માળવાળા મેલડીમાંનું, જોઈ શકો છો તમે મિત્રો. આ મેન સ્થાનક છે મિત્રો, જોઈ શકો છો તમે મેલડીમાંનું, જોઈ શકો છો મિત્રો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે ઘરે.
જે તમારે vlogમાં કોરડા મેં બતાવ્યું છે ત્યાં સમૂહ લગ્ન હતા આજે મિત્રો. 5 સમૂહ લગ્ન હતા મિત્રો આજે ત્યાં, અને આપણે ત્યાં જઈને vlog બનાવ્યો છે મિત્રો. આ vlogની મહેનત છે મારી પાસે, એમાં એક લાઇક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો મારી ચેનલને, જેથી કરીને હું આવા નવા વિડીયો આગળ બનાવતો રહું અને તમારો સાથને સહકાર આપશો એટલે મારી ચેનલને ગ્રો મળશે મિત્રો. ધન્યવાદ મિત્રો.